જો કાઢી તો એ કાઢી જો.
હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત હે. હું આજે જો હું વાડામાં, જેમ કે અમારા વાડામાં હે ને રોજો ને ભૂંડરો ને એવું ઘણું પેદા થયું હે, મકાઈ બગાડી નાખી હે. તો હું જો હું જોવા કે કેટલું નુકસાન શું હે, જે ચમ શું હે, હું પછી તમને વ્લોગમાં આવી જી હું વાડામાં. જો આ પોક પડ્યા હે ને નેના નેના, એ ભૂંડરો નાની રોજો નાની એવા પોક પડ્યા હે. આ જો પૂરા વાડામાં બતાવું તમને. આ જો આ માગો પડ્યો ને, હવે હું અહીં આવી હજુ આખા વાડામાં એ હાલ કરીને મેલી હે. એટલે આ પોણી ભરાઈ જાય હે પૂરું. વહરાત આવે ને એટલે પૂરામાં પોણી ભરાઈ જાય. એટલે આ પેલામાં કપા હે, આમાં મક્કો હે. આ બીજો આ વહીં આવ્યો હી, અહીં ખાધું હે. જો અમારે હે ની વગડો પહોણ હે ને, એના કારણ થકી રોજો ની ભૂંડરો જોર ઉતરે અહીંયા. જો હોય તો બધી વધારે બગાડ્યું દેખાય ને તમને. આ ડાયરેક્ટ હોય હું આ જો હી પૂરો મક્કો ઉપર ડીરો પૂરી કાપી નાખી. નેની નેની મકાઈ કાપવા માંડી હે તો મોટી થતા થતા હું હાલ થશે. જો આપણે એક પાસે તો મોગાનું બી લાવીએ, એક પાસે આ રોજોની ભૂંડરોની આઈ રજો માગો મેલ આટલો આટલો માગો ઉડો પડી. જો એક મગાઈ આ પૂરો આ તો બરી આજે રાત્રે આવ્યો. આ હોય હું કપામથી ની આવ્યું હું. આ કપામાં આટલો આટલો મોટો માગો પડ્યો હી. જો પણ આ પૂરા વાડામાં રોજ હે ને આજે પૂરી મકાઈ ખાઈ ગયો ને પૂરો ગધેડી નાખ્યું, આખું રોયા હરખું કરી નાખ્યું. તમને બતાવે તો હું બતાવે, એટલું વાડું બહેતર બનાવી દીધું. અમે જો બીજો વાડામાં બધે મોટી મોટી મકાઈઓ થઈ ગઈ. અમે ઓણા વાડામાં અમે અમારે પાસું બી પડ્યું. આ મકાઈ ચાણી આરી આવી રહે. આ બીજી દોડીઓ થઈ તાણી અમારે ફિર ઓમો ચાણી પાર આય હે એમ ગણું હું આજે. તેમ હે ને હું હેઠે બેસી હું, મને કશું ગમ. વાડામાં જોવા આવી હતી પર વાડામાં રોજે બગાડી નાખ્યું. એટલે મકાઈ પૂરી ખાજો અહીં આમ ઉપર અહીં ડીરો ડીરો ને કુણી રાડીઓ અહીં એટલી ખેસાઈ જી ને એમ બધી બગાડી નાખી એટલી હે ને. હું એને આ જો વાડાને હેઠે આવીને બેસી હું, જેમ કે અમે આ તો પાસી ના જ છે કે ચીચમ કરીએ એમ વિચારમાં પડી. તો અમારા વાડાના પેલ પાસે એક ઘર હે, એને ઘેર જળમ નહીં હે, હેલું ઘર દેખાય ઈ તે કાઢવા વાળા બોલાયા હી એમ કી, તે હું તમને બતાવું કે આ તો કાઢવા વાળા હકીકતમાં ગેહડો કાઢી કે પછી ચીચમ કરી એમ. તે તમે જોજો. આ લાકડાની ભઠ્ઠી હે, એમાં પેહી જીએ જળમ. તે કાઢી. તે આ જયપાલનો પપ્પો તો મરી હેડ્યો ને હું એણાનો હું ચમ કે જયપાલને એણાને આજે થી કીધું. ગેહડું દેખી જાય તો બી જહી એમ કરીને હું જોવા જઉં. આ જોવા જળમ આઈ પાડી અસલિયતમાં. એણને તો કત્તી બીક થી ને આપણને તો જેટલી બધી બીક લાગે જોવા જે. એ આથી આઈ પાડી બોડું હોડું. એ વેટી ગાલી તો એ કોઈ મગજમાં કોઈ ડર જ થી. આવું કામ કરવું એટલી કેટલી જોખમ હે, પર આ ભગવાનની દયા, તે એનો પર ભગવાનની કૃપા હે ને, એટલે એને કશું થી થતું ને આપણે જે
પેશાબ કરવા લઈને જાય.
કાંતિ પે લાવો. કાંતિ કટારા.
બોડા બોલો, બોડા નહીં, બોડા નહીં, બોડા તો હાસુ નથી, બોડા, બોડા બોલો.
થેલો એમાં રાખો.
બંધ કરી દે.
થેલો એમાં રાખો કાલ.
હું જોવા જીતી, પર મને જોતે જોતે જ આપણે હે ની વિડીયો જ નહીં થાય, એટલી મોટી ઝળમ હતી ને, એટલી મને બીક લાગી. તો અમે થોડોક વિડીયો બનાવી લીધો એણાનો. પર આ તો પાછું જેમ કે અમારા ઘરોનો પૂરો હતો મનખા ગોમનો, એટલી આ તો પાછી આ બૈરું વિડીયો કરે ને અમને તે એમને એમ કરીને બૈરોને આદમી ચર્ચા કરી એમ કરી મેં વધારે વિડીયો નહીં બનાવ્યો. અને હું અમે જોઉં ઘેર. ને અમે હે કે આપણે અહીં પોણી વધારે, અમારા ગામમાં તો બધી ઘણો વરસાદ પડ્યો હોય, તમારા ગામમાં પડ્યો હોય, કેટલું પડ્યું એ મને ખબર થી. પર એમ કે અમે પોણી પડ્યું ને એટલે આ જે જે ગેહડોને રહેવાનું હતું ને એ બધે પોણી પેહી ગયું ને એટલે આમ ગેહડો બધો ઉપર આવી જવાનો. એટલે હે ની અમે સુમાહાનો દન આયો, આપણે બૈરો કતોક સિયોની ઉતાવળમાં, કતોક આપણે ઘરના ગમે તે કોમ ઉતાવળમાં કે વાડામાં જવાની ઉતાવળ, એવી ને એવી ઉતાવળમાં ઉતાવળમાં બૈરો જોવાથી રહેતો ને ગમે તે ગમે તે હેડી જાય ને ગમે તે ગમે તે હાથ ગાલ દી ને પછી આપણે નુકસાન થઈ જાય. એટલે જોઈને ગમે જેવું કામ કરવાનું ને લાકડોમાં ને હાકડોમાં અટકોળી હાથ નહીં ગાલ દેવાના, ચમ કે ડુંગરા પહોણી ને ડુંગરા કે નહીં ડુંગરા પર આપણે ગમડો વાળાને તો ગેહડો આવી જ જાય ઘેર. હું વાડામાં જોવા જીતી, વાડામાં એટલું નુકસાન થયું, પેલું એટલું જોવા મળ્યું, ગેહડું ને એ બધું. અમે આવી જઈએ હું ઘેર.
અમારા ગામમાં ઝળમ કાઢવા વાળા આયા હતા, તે અમે જોવા ગયો તો તે અસલીમાં આ તો કાઢી કે ચીચમ કરી એમ કરીને પછી અમે વિડીયો બનાવ્યો ને પછી એમ કરતાં કરતાં અમને એણે એક કેડ આલ્યું કે આ ચોક ગમે તે આવું બી ના બને તો તમારે કોઈ મારી હારી નહીં નાખવાનું, અમને ફોન કરવાનો. તે આ નંબર હે કેડ ઉપર, તે તમે એના ફોન થકી અમે આવી જાઉં. આ મારા પણ કેડ હે, તે આ જુઓ, હું તમને એડ્રેસે બતાવું ને એનો મોબાઈલ નંબરે આલું. તમારે ચોક જરૂરત પડે, ગમે તે ગમે જેવું ઢોર પડી જાય, એવું તે પોતે ગમે જેવું કૂવામાં પડી જાય, તો તમારે એનો ફોન કરવો હે તરત, એટલે એ આવી જાય. હું તમને એનું એડ્રેસ બતાવું કે જુઓ, પહેલાં હોપડો ઉડવા રોડ પર જવાનું, પછી ટોકો આ હે, એની બાજુમાં ભેમાપુર કરીને ગોમ હે ને તાલુકો એમનો મેઘરજ લાગે ને જિલ્લો અરવલ્લી લાગે. ને એક એમનો મોબાઈલ નંબર હે 97272244511. આ એમનો મોબાઈલ નંબર હે. તો તમારે ફોન કરવો હે, ફોન થકી સંપર્ક થઈ જાય તો પછી તમારું ગામનું નામ બતાવી દેવાનું, એ જગ્યાએ એ માણસ આવી જાય. કેડ જો મારા પણ કેડ હતું એટલે મી હે કે બતાવી દેવું સારું, કોકને એવું બને તો ફોન તો કરી શકે ને માણસ તો બસે એમ કરીને મેં આ કેડમાં જે હતું એ બતાવી દીધું તમને, મોબાઈલ નંબરે બતાવી દીધો હોય, એમનું એડ્રેસે બતાવી દીધું હોય ને ગોમ તો ભેમાપુર હે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.